નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે Navratri પૂરી થાય એ પહેલા તમારા નખને કાપીને આ જગ્યા પર નાખશો તો તમારા કુળદેવી આજીવન તમારો સાથ નહીં છોડે. આથી તમે ગમે તેમ નખના કાપી નાખતા. આની કેટલીક રીત છે જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને પૂરો જોજો. મિત્રો, નખ એ શરીરનો એક એવો ભાગ છે કે જે ઘણી બધી શક્તિઓથી પૂર્ણ હોય છે અને ઘણા બધા લોકો તેના વિશે નથી જાણતા કે નખના માધ્યમથી જ કોઈને પણ વશીકરણ કે જાદુ મંત્ર કરવામાં આવે છે અને પ્રાચીન સમયથી આ બધી વસ્તુઓનો ઉપયોગ થતો આવ્યો છે. અને ઘણા લોકો તો એવા હોય છે કે જે ખૂબ જ વધારે ભૂલો કરે છે, એટલે કે નખ કાપીને એમ જ કચરામાં નાખી દે છે, જેનાથી તેના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં એક ખાસ જાણકારી વિશે તમને જણાવીશું, જેને તમે જાણશો તો તમે તમારા જીવનમાં દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકશો. જો તમારા જીવનમાં ધનની સમસ્યા છે તો નખના માધ્યમથી ધનની સમસ્યાને દૂર કરી શકાય છે. તેમજ બીજી તરફ જો તમારા જીવનમાં શત્રુ છે તો શત્રુને પણ દૂર કરી શકાય છે. તો આ બધી વસ્તુઓ વિશે આજના આ વિડીયોમાં તમને જણાવીશું, પરંતુ મિત્રો, તેના પહેલા આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, કે જેનાથી કૃષ્ણ ભગવાનની કૃપા તમારી ઉપર હંમેશા બની રહેશે. મિત્રો, અઠવાડિયાના 7 દિવસોમાંથી કેટલાક દિવસો એવા હોય છે જેમાં વાળ અને નખ કાપવા પર પ્રતિબંધ છે, પરંતુ કેટલાક દિવસો એવા હોય છે જેમાં તમે તમારા નખ કાપીને તમારી જાતને સ્વચ્છ રાખી શકો છો. અઠવાડિયાના અલગ અલગ દિવસોમાં નખ કાપવાથી અલગ અલગ પરિણામ મળે છે. તો મિત્રો, નખ એ શરીરનો એક એવો ભાગ છે કે જેમાં કોઈ પણ વ્યક્તિની ખાસ વસ્તુ વાસ કરે છે અને કાળા જાદુ ટોણામાં ઘણા ઉપયોગથી જ કોઈ પણ વ્યક્તિના ઓરાને પકડી લેવામાં આવે છે. નખનો અને વાળનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. હવે ઘણા બધા લોકો એ ભૂલો કરે છે કે જ્યારે પોતાના નખ કાપે છે તો તેને કચરામાં નાખી દે છે. તો આવું બિલકુલ પણ ન કરવું જોઈએ, કેમ કે જો તમારા નખને કચરાપેટીમાં નાખી દો છો તો તેનાથી તમારું ભાગ્ય ખરાબ થઈ જાય છે. અને ઘણા બધા લોકોને તેના વિશે ખબર નથી હોતી, કેમ કે નખને જેવા જ કચરાપેટીમાં નાખો છો તો તેનો સીધો પ્રભાવ તમારા જીવન, ભવિષ્ય અને તમારા ઓરા ઉપર પડવા લાગે છે. જો કોઈ વ્યક્તિને આની અસર થઈ જાય તો મનમાં તેને ચિંતા આવી જાય છે, કેમ કે કચરાપેટીમાં સડી ગયેલી અને ખરાબ વસ્તુઓ રહે છે અને ત્યાં તમે તમારા નખને ફેંકી દો છો તો એ બધી વસ્તુઓનો પ્રભાવ છે તમારા ઓરા ઉપર પડવા લાગે છે, જેના કારણે મનમાં બેચેની અને દુખાવો થવા લાગે છે. કારણ કે નખ આપણા શરીરનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ ના તો આપણા હાથ અને પગની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ અન્ય ઘણા હેતુઓ પણ પૂરા પાડે છે. ઘણીવાર તમે ઘરના વડીલો પાસેથી સાંભળ્યું હશે કે અઠવાડિયાના ગુરુવાર, શનિવાર અને મંગળવારે નખ કાપવા જોઈએ નહીં. આ સિવાય આપણા ઘરના વડીલો રાત્રે પણ નખ કાપવાની મનાઈ કરે છે. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, તેમજ ઘરમાં ગરીબી આવે છે. પરંતુ શું તમે જાણો છો કે નખ કાપવાનો યોગ્ય દિવસ કયો છે? તો મિત્રો, સોમવારે નખ કાપવાથી ફાયદો થાય છે, કારણ કે ધાર્મિક ગ્રંથો અનુસાર સોમવારનો દિવસ ભગવાન શિવ, મન અને ચંદ્ર સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે નખ કાપવાથી તમોગુણથી મુક્તિ મળે છે. તેમજ મંગળવાર હનુમાન દાદાને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાની મનાઈ છે, પરંતુ આ દિવસે નખ કાપવાથી પણ ઋણમાંથી મુક્તિ મળે છે. તેમજ બુધવાર ભગવાન ગણેશને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાથી અચાનક ધનનો લાભ થાય છે, સાથે જ જીવનમાં પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલે છે. અને ગુરુવારનો દિવસ દેવ ગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાથી વ્યક્તિના સત્વગુણોમાં વધારો થાય છે. શુક્રવારે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નખ કાપવા માટે શુક્રવાર શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુક્રવારે નખ કાપવાથી સંબંધોમાં મધુરતા આવે છે. તેમજ સૌથી મહત્વનું આ છે કે શનિવારે તો નખ બિલકુલ ના કાપવા જોઈએ, કારણ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે નખ કાપવા વર્જિત માનવામાં આવે છે. આ દિવસે નખ કાપવાથી કુંડળીમાં શનિ નબળો પડે છે અને શારીરિક પીડા થઈ શકે છે, પૈસાની ખોટ થઈ શકે છે અને અનેક પ્રકારની માનસિક સમસ્યાઓ પણ થઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રવિવારે પણ નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ ઘટે છે. તેમજ રાતના સમયે નખ ન કાપો. રાતના સમયે નખ કાપવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. સૂર્યાસ્ત બાદ નખ કાપવાથી ધનની હાનિ થાય છે અને જમા થયેલ પૂંજી છે તે પણ નષ્ટ થઈ જાય છે. આવી તો ખબર નહીં કેટલી બધી વાતો આપણા ઘરના મોટાઓના મોઢે સાંભળી હશે. ન જાણે કેટલી વખત આપણે આ વાત પર સમજ્યા વિચાર્યા વગર જ તેનો અમલ પણ કર્યો હશે અને આ પ્રથાઓને આગળ વધારતા જઈએ છીએ. પરંતુ શું ખરેખર તમે આ વાતો પર ધ્યાન આપવાની કોશિશ કરી છે કે આ વાતો વિશે શાસ્ત્ર શું કહે છે? ખરેખર શાસ્ત્રમાં બતાવેલી ઘણી બધી વાતોને આપણે સમજ્યા વગર જ અમલમાં લઈએ છીએ. શાસ્ત્રોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાતના સમયે નખ કાપવા એ અશુભ કહેવાય છે.
ખરેખર તેનું એક મુખ્ય કારણ છે કે આપણી આંગળી ઉપર લાગેલ એક મજબૂત પરત છે જે આપણી કોમળ આંગળીઓને પણ હજુ સુધી બચાવીને રાખે છે. તેથી જ્યારે આપણે નખ કાપીએ છીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે છે કે આપણી આંગળીઓને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચે નહીં. પહેલાના જમાનામાં રાતના સમયે ઘરમાં લાઇટની વ્યવસ્થા હતી નહીં અને આ જ કારણથી આપણા પૂર્વજો અને શાસ્ત્રો એ આ વાત ઉપર જોર લગાવ્યું કે રાતના સમયે નખ કાપવા જોઈએ નહીં. આમ કરવું દુર્ભાગ્યનું કારણ બની શકે છે. આમ તો તેનો કોઈ ધાર્મિક તર્ક નથી, પરંતુ કદાચ આપણી સુવિધાને ધ્યાનમાં રાખીને કહેવામાં આવ્યું હતું કે જૂના સમયમાં ઘરમાં લાઇટની વ્યવસ્થા ન હોવાથી સૂર્યની હાજરીમાં જ ઘરના દરેક કામ કરવા પડતા હતા. તેથી પહેલા આ લોકો રાતના અંધારામાં નખ આપવાની ના પાડતા હતા, જેનાથી આપણા હાથને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચે નહીં. પણ અમુક લોકો તેની પાછળ ધાર્મિક કારણ પણ માને છે કે હિન્દુ માન્યતા અનુસાર સાંજે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને એવું માનવામાં આવે છે કે તે સમૃદ્ધિ અને ધનના સાથે આશીર્વાદ આપવા માટે રાત્રે આપણા ઘરે જ રહે છે. એ સલાહ આપવામાં આવે છે કે રાત્રે નખ કાપવાથી અથવા વાળ કાપવાથી અથવા કચરો વાળવાથી તથા પૈસા આપવા જેવા કાર્ય કરવા જોઈએ નહીં, જે દેવી લક્ષ્મીનો અનાદર કરે છે અને આમ કરવાથી તે ઘર છોડીને જતા રહે છે. આ ઉપરાંત જો સ્વાસ્થ્યથી જોડાયેલા અન્ય કારણો વિશે જોઈએ તો રાતના સમયે ઓછી લાઇટના કારણે જ્યારે આપણે નખ કાપીએ છીએ ત્યારે તે ઉડીને કોઈ પણ ખાદ્ય પદાર્થ અથવા કોઈની આંખમાં પણ જઈ શકે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનદાયક હોઈ શકે છે. તેથી જૂના સમયમાં લોકો તેના ઘણા કારણોને લીધે નખ કાપવાની ના પાડતા હતા. શરૂઆતના દિવસોમાં લાઇટ હતી નહીં અને તેથી જ એ દિવસો એ રાત્રે અત્યારની તુલનામાં વધુ અંધારું હતું. તેથી જ રાત્રે નખ કાપવાની સલાહ આપવામાં આવતી ન હતી, કારણ કે નખના ટુકડા આમ તેમ પડી જાય, જેનાથી તેને ભેગા કરવા મુશ્કેલ થઈ જતા હતા. અને જો વધેલા નખના ટુકડા કોઈ પણ ખાદ્ય પદાર્થોની સાથે ઉમેરાઈ જાય તો તે સ્વચ્છતા માટે ખૂબ જ જોખમકારક હતું અને તે વ્યક્તિને બીમાર પણ કરતા હતા. શરૂઆતના દિવસોમાં નેલ કટર હતા નહીં, એ સમયે લોકો ચપ્પુથી નખ કાપતા હતા. નખ કાપવા માટે ચપ્પુનો ઉપયોગ કરવો ખૂબ જ જોખમકારક હોય છે અને રાત્રે એમ કરવાથી વાગી જવાની અને લોહી નીકળવાની સંભાવના રહે છે તથા રાતના સમયે ચિકિત્સાની સહાયતા પ્રાપ્ત કરવી પણ ખૂબ જ અઘરી હોય છે. તેથી લોકો રાત્રે નખ કાપવા માટે તૈયાર થતા નહીં. પરંતુ આધુનિક સમયમાં આપણે અંધવિશ્વાસમાં વિશ્વાસ કરી શકતા નથી, પરંતુ એક સારી સલાહ જે સ્વાસ્થ્યકારક પણ હોઈ શકે છે અને તે નખને કાપ્યા પછી તેને યોગ્ય રીતે બહાર ફેંકવા અને જો ધાર્મિક માન્યતાનું સન્માન કરીએ તો રાત્રે 7 વાગ્યાના તુરંત બાદ નખ કાપવાથી દૂર રહો.
તે આપણા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. તો બીજી વાર મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા નખને ક્યારે કચરાપેટીમાં ફેંકવાના નથી. તેમજ મિત્રો, તમારે ક્યારેય નહાયા વગર નખને કાપવાના નથી. અને પહેલી વાત તો એ કે તમારે ઘરના દરવાજે ઊભા રહીને ક્યારેય નખ કાપવાના નથી. જો આવું કરશો તો આની બહુ કઠિન સજા તમારે ભોગવવી પડશે. પરંતુ જો તમારા જીવનમાં ધનની સમસ્યા છે તો તમે એ વાતોનું ધ્યાન રાખજો કે મંગળવાર અને શનિવારના દિવસે ક્યારે પણ નખ તમારે કાપવા ન જોઈએ. નખ કાપવા માટે આમ તો બુધવાર અને શુક્રવારનો જ દિવસ છે એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુક્રવારના દિવસે તમે આ નખને કાપીને જો કોઈ પણ વડના વૃક્ષના મૂળમાં નાખીને આવો છો કે પછી તમે તમારા ઘરની આસપાસ જે ઘણા બધા વૃક્ષો અને છોડ વાવીને રાખ્યા છે, તમે એ જ કુંડામાં તમારા નખને કાપીને નાખી શકો છો. શુક્રવાર અને બુધવારના દિવસનો જ ઉપયોગ કરવો જોઈએ. જો તમે એવું કરો છો તો તેનાથી તમારા ઓરા એકદમ સારા થવા લાગે છે. એટલે કે તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી ચાલી રહી છે કે ગમે તેવી ધનની સમસ્યાઓ હોય તો તેનાથી એકદમ સારી થવા લાગે છે. કેમ કે નખમાં ઓરા હોય છે અને જો તમે તેને વૃક્ષ કે છોડમાં નાખી દો છો તો તે જ વૃક્ષ કે છોડનો પ્રભાવ તમારી ઉપર પડવા લાગે છે. તેનાથી જીવનમાં આવી રહેલી ધનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તે તમે કોઈ પણ વૃક્ષ કે છોડમાં નાખી શકો છો. તેમાં જ ખીજડાનું વૃક્ષ હોય કે પછી કોઈ પણ વૃક્ષ હોય તેમાં નાખી શકો છો. પરંતુ મિત્રો, જો વડના વૃક્ષમાં નાખો છો તો એ સારું રહેશે, કેમ કે વડના વૃક્ષનો વિસ્તાર છે ખૂબ જ વધારે હોય છે અને ખૂબ જ તેજીથી વડલો વધે છે. એટલે કે વડલાના વૃક્ષને કોઈ રોકી શકતું નથી, તે ગમે ત્યાં ઉગી જાય છે અને તે પોતાનો વિસ્તાર એટલો ફેલાવી દે છે કે તેનો વિસ્તાર બહુ હોય છે અને વડલાના મૂળ પણ ખૂબ જ ઊંડા ઉતરી જાય છે. તો તમારે આવા જ વૃક્ષનો ઉપયોગ કરવાનો છે. વડલાના વૃક્ષોના મૂળમાં તમારે તમારા નખ નાખીને આવવાના છે. એવી જ રીતે જો કોઈ પણ શત્રુ તમારા જીવનમાં છે કે તમારા મનમાં ડર, બેચેની કે ચિંતા છે અને તે હંમેશા સતાવ્યા કરે છે અને ઘણા લોકોના મનમાં અજાણ્યો ભય રહે છે, જેના કારણે તેને ઊંઘ પણ નથી આવતી, તો મિત્રો, તમે એ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યારે દુર્ભાગ્ય જીવનમાં ઘેરાઈ જાય છે તો કોઈ પણ વ્યક્તિના ઓરામાં સરળતાથી નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે અને જ્યારે આ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે તો તે જીવનમાં બરબાદી કરી નાખે છે અને વ્યક્તિ પોતે પણ સમજી નથી શકતો કે શું આ બધું શું થઈ રહ્યું છે.
કેમ કે જો કોઈ વ્યક્તિના મનમાં 24 કલાક ભય અને ચિંતા બની રહે છે તો એ સમજી લેજો કે તેનું કોઈ પણ કાર્ય પૂરું નથી થઈ શકતું અને એ સમયે તે કોઈ પણ કાર્ય કરવા પ્રત્યે વિચારશે અને કોઈ પણ કાર્યને હાથમાં લેશે તો તે કાર્ય પણ તેનાથી નહીં થઈ શકે. કોઈ પણ કાર્યને સંપન્ન કરવા માટે મનનું સકારાત્મક હોવું ખૂબ જ જરૂરી છે. તો ઘણા બધા લોકો સાથે એ સમસ્યા રહે છે કે તેને રાત્રે સરખી ઊંઘ પણ નથી આવતી. તો મિત્રો, તમારે માત્ર એટલું જ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ શુક્રવારના દિવસે પૂરા નખ એટલે કે હાથ અને પગના બધા નખને કાપીને તમારે શનિવારના દિવસે તેને બાળવાના છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે શુક્રવારના દિવસે જ તમારે તમારા નખ કાપવાના છે અને તેને સંભાળીને રાખી દેવાના છે. પછી શનિવાર જ્યારે આવે ત્યારે એ દિવસે તમારે તેને કપૂરની મદદથી અથવા તો કોઈ પણ લાકડીને બાળીને તેની ઉપર નખને બાળીને બિલકુલ રાખ કરી દેવાના છે. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે નખ બિલકુલ રાખ થઈ જવા જોઈએ અને આ રાખને કોઈ પણ કુંડામાં નાખી દેવાની છે. આવું કરવાથી મિત્રો તરત જ ડર કે ચિંતા છે એ જતી રહેશે અને તે રાખ થઈ જાય છે. આથી મિત્રો, આ ખૂબ જ સરળ પ્રયોગ છે. તો મિત્રો, તમે એ વાતનું ધ્યાન રાખો કે ઘણા બધા લોકોને મુશ્કેલી થાય છે, તેમજ તેને તંત્ર મંત્ર વગેરે થઈ જાય છે, ભૂત પ્રેત ઘેરી લે છે, જેના કારણે તે ક્યાંય જઈ શકતા નથી અને જીવનમાં કોઈ પણ આનંદ લઈ શકતા નથી. તો તમે એ વાતનું ખાસ ધ્યાન રાખો કે શુક્રવારના દિવસે તમારે હાથ અને પગના નખ કાપીને શનિવારના દિવસે તેને લવિંગથી તેને બાળવાના છે. જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય એટલે કે સાંજના સમયે તમારે એને બાળવાના છે અને એ જ રાત્રે એ રાખને તમારે કોઈ પણ થડમાં નાખી દેવાની છે. જેવો જ તમે આ પ્રયોગને કરવાનું શરૂ કરશો તો તમે જાતે જ જોઈ શકશો કે જે પણ નકારાત્મક ઊર્જા છે કે જે તમને પરેશાન કરી રહી હતી એ જાતે જ ડરીને ભાગી જશે, કેમ કે એ નકારાત્મક શક્તિને આગથી ખૂબ જ ડર લાગે છે. એટલા માટે જે પણ વ્યક્તિનું અગ્નિ તત્વ મોટું હોય છે તો તે વ્યક્તિને ક્યારે પણ ભૂત પ્રેત જેવી સમસ્યા સતાવતી નથી. તો આ વિડીયોમાં તમને જેટલા પણ પ્રયોગો જણાવ્યા છે એને ચોક્કસપણે કરજો. આથી તમે જાતે તમારા જીવનમાં બદલાવને જોઈ શકશો. અને મહિલાઓએ પોતાના વાળને ગમે ત્યાં ફેંકવા ના જોઈએ, તે પણ નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત હોય છે. તમે પોતાના વાળને ફેંકતા પહેલા તેની ઉપર થૂંકી નાખવું જોઈએ કે જેનાથી તેની ઉપર કોઈ ક્રિયા ન થઈ શકે.
આથી મિત્રો, જો તમારા ઘરમાં કે પરિવારમાં કોઈ પણ ઘરની મહિલા જો પોતાનો માથું ઓળાવીને વાળની જે ઘૂસ હોય છે એને એમ જ રસ્તા પર ફેંકી દે છે તો એનાથી બહુ મોટો અનર્થ થઈ શકે છે. મિત્રો, આનું કારણ એ જ છે કે જે તમારી ઉપર ભૂત રેત કરવામાં આવે છે એ આ વાળથી પણ થઈ શકે છે. આથી તમારે તમારા વાળને ક્યારે પણ ઘૂસ કાઢીને સીધા બહાર ફેંકી દેવાના જોઈએ. જો તમે આવું કરશો તો કોઈ પણ ભૂત પ્રેત છે તમારી ઉપર આવી શકશે. પણ જો તમે જ્યારે વાળને બહાર નાખો છો એના પહેલા તમે તેની ઉપર થૂંકી દો છો તો તમે ભૂત પ્રેતથી બચી શકો છો. તેમ જ કોઈ પણ એવી તાંત્રિક શક્તિ તમારી ઉપર વશ થઈ શકતી નથી. આથી જો તમારા કુટુંબમાં પણ કોઈ આવી રીતે પોતાના વાળ ઓળાવીને બહાર નાખી દે છે તો તેને ચોખ્ખી જ ના પાડી દેજો, નકર તમારે બહુ બધી વસ્તુ સહન કરવી પડશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.